Morbi city A division પોલીસના વિસ્તારમાં સનાળા રોડ ઉપર આવેલ અ, light micro finance private limited નામની કંપનીમાંથી ગઈ તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે અ, શટરના તથા ઓફિસના તથા તિજોરીના તાળા ડુપ્લિકેટ ચાવીથી ખોલી ચોરી કર્યા અંગેનો બનાવ આ કામના ફરિયાદી શ્રી જીતેન્દ્રભાઈ રાજેન્દ્રસિંહ જાડેજા નાઓએ જાહેર કરેલ હતો. જે સંદર્ભે અ, રૂપિયા સાત લાખ એક હજાર પાંચસોની માલમત્તા ચોરી ગયાની ફરિયાદ જાહેર થયેલ હતી. જે ગુનાની તપાસ city A division P I Shri H A Jadeja નાઓ સંભાળી રહેલ હતા. જે તપાસ દરમિયાન અ, ઉપરી અધિકારીઓની સૂચના અન્વયે એલસીબી નાઓની ટીમે પણ આ કામે તપાસમાં ઝંપલાવેલ હતું. જે દરમિયાન એલસીબી નાઓને મળેલ બાતમી આધારે તેઓએ કુલ ચાર આરોપીઓને અટક કરેલ, જેમાં મયુરભાઈ ઈશ્વરભાઈ કોટવાલ, વરુણભાઈ મનસુખભાઈ ડોડિયા, જયભાઈ ઉર્ફે સની પ્રવીણભાઈ સોલંકી, અભિષેકભાઈ કિશોરભાઈ દેવમુરારી, આ કુલ ચાર આરોપીને અટક કરેલ હતા. જે પૈકી જયભાઈ જે છે એ હાલ આ કંપનીમાં નોકરી કરી રહેલ છે, તેમજ અભિષેક દેવમુરારી છે જે આ કંપનીમાં અગાઉ નોકરી કરતા હતા. જેઓને આ કંપનીની અંદર પ્રવેશવાના રસ્તા તથા એની ચાવી વગેરે વસ્તુથી વાકેફ હતા. તેથી આ લોકોએ ભેગા મળી ડુપ્લિકેટ ચાવી બનાવી આખો પ્લાન ઘડેલ હતો અને આ પ્લાનમાં તેમણે તેમના મિત્રો મયુર મયુરભાઈ તથા વરુણભાઈનો ઉપયોગ કરી અને આ ચોરીને અંજામ આપેલ હતો. જે આ સંપૂર્ણ માહિતી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જાણવા મળતા આ ચારેય આરોપીઓને અટક કરી તેઓને પૂછપરછ કરતા તેઓએ ગુનાની કબૂલાત કરેલ હતી અને આ કામે ગયેલ સાત લાખ એક હજાર પાંચસોનો તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. ચાર પૈકી જે બે આરોપી હતા એ અગાઉ આ કંપ અગાઉમાં અભિષેકભાઈ છે અગાઉ નોકરી કરતા હતા, જયભાઈ હાલ કંપનીમાં નોકરી કરી રહેલ છે, જેના કારણે જયભાઈ અભિષેકભાઈ એકબીજાના પરિચયમાં હતા. જેઓએ આખા ગુનાના પ્લાનને અંજામ આપેલ હતો અને તેઓએ તેમના મિત્ર મયુરભાઈ અને વરુણભાઈ કે જેમના મિત્ર થાય છે તેમની સાથે મળી આખી અ, બનાવની આયોજન યોજના કરવામાં આવેલ હતી અને એને અંજામ આપેલ હતો.